યાર, આ તો હે ને બટાકાનું શાક ખાધું અને ઠંડી એટલી બધી છે ને, કસરત કરું તો ઠંડી ઉડી જાય હે નહીં? થોડી કરી લઉં હજુ.
અહીંયા સતુભા, શું કરો?
યાર jivaji, આવો આવો, કસરત કરું, તમે કરો.
હા, ઓહો, કસરત.
અહીંયા ઠંડી ઉડી જાય બુડો.
પણ અમે બધા ઠંડી નહીં ઉડાડી.
કેમ?
ના ભાઈ, અત્યારે નહીં.
અને આપણું ઘરે છે, હવે ઠંડી તો આપણે નાગન.
પણ ઠંડી ના લાગવી જોઈએ બોલો.
કેમ?
હા,
તો એવું કશું? હા,
બાકી ના ના અધર ઉડા માટે બોટલ જોઈએ અને આપણે ને ઠંડીનો દેશી જોઈએ.
અહીંયા ભૂલો તમે અહીંથી જતા રહો, તમને લાગે હું દેશી પીવું એવું લાગુ તમને?
પણ હેલો, ઠંડી 2 મિનિટમાં ઉડી જતી હેને હેને.
હા, કેટલું લાયા હો?
લાયા બહુ.
યાદ
હેને.
એ jivaji, એ આ પીઝા પોટલી ને પોટલી હું ચપ્પલ પહેરવાનું ભૂલી ગયો.
હું તમે હેને બેઠો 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 બેઠો. આ તો ને ઘરમાં ઝઘડા કરાવો છે. ઓહો, તમારા છોકરાનો માલ ખવડાવો છે. હા, હાલો ફટાફટ. હા, ઠંડી.
આ jivaji જો ને સત્તુભાઈ રવાણે ચડાવે. સત્તુભાઈ છોડી દીધું હોય તોય વદરા નેહાણી આલે. આ એમના ભાઈને જઈને બધું કહેવું પડશે. એમના ભાઈને જઈને આજે બધું કહું. આ તો jivajiનું બધું કહી જ દેવું હ, પણ હારું કોના એ જવું? સત્તુભાન તો બે ભાઈઓ હ. એક છે vaghubha ને બીજા છે બકુભા. બકુભા તો કઈ કે એવા લાગતા નહીં. ભગુભાન જોડે જવા દે, એ કઈક કરશે. લે કઈ કોને ને
એટલે આ પેલો છોકરો નહીં અમાર લાલો, એને થોડું આ પરીક્ષા એવું ચાલે છે, કહેવા જવું.
હું તમારી જ આવતો હતો, કોમ હતું.
ચાલ, શું કામ હતું? બોલો બોલો, પૈસા પૈસાની જરૂર હતી?
ના ના, પૈસાની તો જરૂર નહીં, પણ તમારા ઘરમાં ડખો થવાનો.
તાર આમ ડખો એટલે આમ હરખી વાત કરો મને યાર.
સરખી વાત તો કરું, પણ આ પેલા jivaji નહીં
ઓહો ઓહો,
ઓળખ્યા? એ તમારા ભાઈને રવાણે ચડાવે.
બુડો જાઓ હેડો. ના મોલ
અલે આ લ્યો, મારી આખી હગી ઓખે જોઈને આવ્યો એ ખોટું?
ના,
આ કોને હોભરીને આવ્યો બધું ખોટું?
એટલે આ પણ મારા ભાઈનો છોડે આ 6 મહિના દારૂ થયો.
એ વાત તમારી બધી સાચી. તમારા ભાઈ તો નતા જતા, પણ પેલા હાથ જાલી જાલીને લઈ ગયા jivaji.
અરે હવે તમે કહેશો તો હેડો ને, હું એ બાજુ જ જઉં છું. ચો જશે? ઘેર જ આવશે ને.
ખબર નહીં, પણ લઈને ગયા હા ખરા.
કશો વાંધો નહીં, આવા દો ઘેર તમે, બરોબર? હું ઈ જ જઉં.
હા તો હા, હું આમ જઉં છું, હું હવે જઉં તાન મળીએ ભાઈ, બરોબર?
હેડો તમે, તમે જે બાજુ જાઓ. હા હા.
શું કરતો હતો છોકરા?
ગેમ રમતો હતો.
પરીક્ષામાં ત્યાં ખબર નહીં પડતી? હા, વાંચવા વાંચવાની ખબર નહીં પડતી એવી? બાપો અડ્ડે ને છોકરો ફોનમાં નહીં? તો જો તારો બાપો.
ખબર નહીં, હું ઘેર આવ્યો ત્યાં ઘેર નતા.
સારું જાય, તું વાંચવાનું કર અને વાભર, તાર બાપો આવે ને એટલે મને ફોન કર, એટલે હું આવું.
તમારું કોમ?
હવે એ બધું તારે હું, તું વાંચવાનું કર.
એ jivaji,
હા,
એ તમે જે ગોળ કરી નાખ્યું, મને ઠંડી અમુકી.
ખુશ થઈ ગયું ને?
હવે તો મને છોડી ગઈ ઠંડી ના તો ખાલી મને ગરમી
ઠંડી ઉની ગઈ. અને સતુભાઈ તો થઈ ગયું મને આને.
નહીં થયું, હજુ તો બાકી.
તો મને હેનો જ્ઞાન હેનો તમે
ઘેર જવાનું નહીં,
ને હેનો બોલો જ્ઞાન હેનો તમે જ્ઞાન હેનો
બીજું પીવા ચીજું.
હતા નહીં જાઓ તમે હેના ઘેર પેલા રાત હોઈ ગયા તમારા છોકરો ને હેનો.
અહીંયા તમે મને 6 મહિનાથી હું તરસ્યો ને તરસ્યો.
એ પણ થતું બા હતા ઠંડી ઉતરી ગઈ એટલે હેડો નહીં બોલો.
તમે મને ઘેરનું નહીં પડ્યું, મને તો પીવું.
હેનો હેનો ના બતા
તમે તો વાત સાચી. તમે
સતુભાઈ બહુ વધારે થઈ ગયું મારે તો હો. આ ગયું વહી થઈ જવાનું છે.
આ કોનું ઘર?
તમારું છે સતુભાનું ઘર.
વેચી મારો.
શું લેવા?
ઘર વેચીને દારૂ પીજો.
નહીં વેચું હેનો.
jivaji,
બોલો સતુભા.
તમે મારા અચ્છા.
હા, તો છૂટતે ને તાર.
અમારી મેરી જોડી.
દોરી હારી છે પણ બે વાગી આવો હેડો તમે.
અને આ
સતુભા ફોન થઈ ગયા હો તમે હવે બેસી લો ખરી. ખાટ લાવું તમે હાથ.
નહીં પીવી છે, દારૂ પીવો અમારે.
હા, સતુભા તો કોણ ના ફાલ થઈ ગયા હો. સાસુ આઈ પહોંચે મારો.
તમે મને 6 મહિનાથી મેં ગળું હુકાયું હતું, તમે ભેનું કર્યા.
હા હા, એનો થઈ ગયું.
તમને મને સલાહ મારું.
તારી ના પાછી હોય ને તમારો છોકરો આવે તો પણ મારું નામ આવશે.
ના, તમારું નામ કોણ આવે?
તમારો છોકરો આ જીવનથી પીવા લઈ જાય એવું થાય નો.
છોકરું છોકરું તો
છોકરો ઘરમાં છે તો આવે તો
હા.
હા, મને જવા દે અહીંથી, નકર મારું નામ આવજે પાછું. હોવા jivaji પીવડાય એવું થાય પાછું. મને જવા દે.
એટલે ramtuji, તમે આ વાત કીધી પણ મારું મને મનમાં આવતું નહીં કે સતુભા પીવા જાય એવું.
બોલો ને બકુબા. વાત તો તમારી સાચી, પણ હું હગી ઓખે જોઈને આવ્યો છું.
એવું હે?
ઓવ.
6 મહિના બંધ કર્યું તું નકન.
6 મહિના ચાર બંધ કર્યું તું એ વાત તમારી સાચી, પણ પેલા jivaji લઈ ગયા ઈને.
jivaji લઈ જશે તો હારું મારા કહેવા જવાય નહીં. તો
તમારા ભાઈ તો નતા જ જતા, પણ પેલા jivaji હાથ જાલી જાલીને લઈ ગયા.
jivaji લઈ એક કામ કરવાનું હતું, એટલે મારા ભાઈને કહેવાનું હતું ભગુને.
બોલો ને. કીધું એમને કહીને તો આવ્યો હું.
કઈ ના
હો, એમના ઘરે હું કહેવા જતો હતો, પણ એ રસ્તામાં મળ્યા, એમને મેં કહી દીધું.
તો ઘેર પોકી જશે રે એમને.
કીધું તું કે હું જઈને આવું હવે, એવું કીધું તું ખરું મને.
જયા હશે. આ જો એ આવો.
આવો. તમે તો
કોમ હતું પાછું.
કઈ કર્યું કે નહીં?
લે ભૂડો જ્યો તો પણ હજુ આવ્યો નહીં કે.
નહીં આયા કે ચોહી આવે જ્યાં હે પેલા jivaji બે ઠપકો આલવા જ જતો તે.
કઈ ના આવ્યો છોકરાને કાવ એટલે મને ફોન કરજો, બરોબર?
એ તો સારું થયું ને, અરે જોઈ ગયા તો ખબર પડી કે રવાણે ચડ્યા છે એ પાછા.
લે પેલો શિવલો તો ફેલ જ છે, તમને ખબર તો હ. આખા ગામના રવાણે ચડાવ્યો ને, પણ આજે વસૂડી નાખવાનો હ, બરોબર?
જઈએ જઈએ આવે એટલે.
તો તમે બેહો, મારે થોડું કોમ હ, પતાઈને આવું છું.
જવું નહીં એમના ઘેર? ચો જવું છે તમે?
હજુ આજુ ફોન આવશે ને છોકરાનો, એ તો હું આવું જ છું પાછો હો.
હા તો આવો એટલે અમોને કહેજો પાછા.
હા તમે બેહો હો.
હા,
અમે તાપે બીજું કહીએ તો
અમાર ભગુજી પાછા બોલનારા ખરા ને, એટલે એનું ઠેકાણું પાડશે. અમારું તો કોઈનું મગજમાં લે નહીં પાછું એ.
કઈક કરવું તો પડશે જ તેને, આપણે ભેગા થઈને કરીએ, બરોબર? અને jivajiને તો એવું કરીએ ને કે આવડી બીજી વાર કોઈને નોમ ના દે, બરોબર? આ સત્તુભાને તો લઈ ગયા, કરીએ.
જોઈએ.
લે કાકા,
હમ
આ હું તમે વેહ કર્યા હા?
હમ શું?
શું શું આ તમે જો આખો વાહ ભેગો કરે એવા ધજાગરા કર્યા હતા.
મેં કશું જજા કર્યા નહીં ગયા.
અને તમે આ 6 મહિના બંધ કર્યો તો અને આ ચોહી આજ પીને આયા.
મને ઊભો કર.
આ જુઓ ને ઉભા થવાના હાલ હે તમારા.
એટલે હું નહીં, મેં નહીં પીધું.
શું નહીં પીધું?
એ થોડું થોડું ઠંડી વાગી.
શું થોડું થોડું કરો?
અહીંયા આ ગુંજી મારા બધા ભાઈઓ છે. આ ગુંજી મને હાથ નહીં અડાડ્યો અને તું દેતા જેવડો છે, મને હાથ અડાડી ગયો.
હા, તમે પણ આ વેહ તેવા કર્યા પછી.
પીધેલો પીધેલો હોય કે સી સી હોય, શું કીધું? સી સી હોય.
પણ તમે આ સિંહ જેવા વેહ રાખ્યા.
આજ તારું પૂરું કરી નાખું, આજ તને પૂરું કરી નાખું.
અહીંયા આ ગાડી આની મન નાઈ ગયો એ ચાટતો ખરી ભાઈ યાર.
અહીંયા મૂકી.
મોજો બીજું એને.
શું થયું છોકરા, દૂધતો ને દૂધતો આવો?
લે આ ramtuji, પેલા માકા સતુ કાકા તો ફૂલ દારૂ પીને આયા અને મને બહુ માર્યો હતા.
હા.
જો ના ઉઘાડા પગે દોડાવો.
જબ્બર રવાણે ચડ્યા. તો ભગુજીને ફોન કરો, ફોન કરો.
કરું ઉભા.
હલો.
બધા મારે જ નહીં છોકરા તને.
અરે vaghubha, જલ્દી આવજો ને.
ના, એટલું બધું નહીં મારે.
હા, પેલા તમારા છોકરાને માર્યો. ઓ, આવો ફટાફટ આવો. આવો.
આવા દે.
બેટા, વધારે તો નહીં માર્યો ને?
ના ના.
6 મહિને બંધ કરી દે, ના પી જેવો ત્યાં પછી.
બે બે છોકરા.
બે હતા, એકલો જ્ઞાન ના જતો.
વધારે તો નહીં માર્યો ને?
ના ના, એટલું બધું નહીં.
પેલા ભગુજી આવવાનું.
શું થયું, શું થયું છોકરા? તારે વધારે તો નહીં મારે?
ના ના.
હેન હેન તું ઉભા.
હેડો હેડો, આમ ઘેર જઈએ. એના છોકરાને મારવા દે દારૂ દારૂ પીને. ક્યાં ભગુજી?
હા, બોલો બોલો.
છોકરો ભરો. આપડે પેલા jivaji બોલાવીએ, એમને તો રવાણે ચડાય. આપણે સતુભા નીકળા નહીં કહેવાય.
અલ્યા, તમે એની વારી લે, એકની વારી નહીં લે.
એને તો રવાણે ચડાય.
પીન આ બધા નાટક.
ઉભો રે છોકરા, તને મારે હું, તું એકલો જા, બરોબર? અમે આઈએ જ છીએ, બીતો બીતો
અમે અહીંયા જ છે.
ચાલ એકલો.
નહીં હો.
હા.
અહીંયા એ તું આવ્યો? અહીંયા મને મારી દીધું. તું જો, પૂરો પૂરો કરી નાખું આજ તને. હું મારો છોકરો નતો એ છે.
એટલે એકલો આવ્યો?
ઓ, તમે આયા હો?
મેલ દે, મેલ દે બધું.
હા,
ભાઈ, એકમાં તો બધું થઈ ગયું.
એટલે કોના વાદે લડો લે?
અહીંયા ગયા.
હા, પેલા બરો, પેલા jivajiને બોલાવીએ, એમને તો રવણે ચડાયો છે.
તમે એને બોલાવો, બોલાવી તું અંદર જતો રે, તારા બધું ના જોવાય, બરોબર?
હું બોલાવીને આવું. પકડાવો તમ તારાને.
ramtuji, એક હારો દંડો કાઢો તમે.
નહીં નહીં પીધું
દંડો? હા, નહીં પીધો એટલે નહીં પીધો એટલે?
દંડો તો દેખાતો નહીં.
હા, 6 મહિને તો બંધ કરી તું, 6 મહિના પાડું.
આયો દંડો.
અરે ત્રણ ચાર ઝાપટ પડ્યા ને બધું થઈ ગયું. મારા બાપ ગોધોમાં કદી દારૂ ન પીવું.
એ vaghubha, ધોકો તો વાંધો નહીં, હાથ વાળી ચાલુ રાખો તમે.
હા, એટલે તમે ખસો.
ખોદાય તું ય ખોદાય.
લે, હું તો પાછો આવ્યો. આ ramtujiને મોકલો યાર, હું જઈશ ને તો મારો બબાલ થઈ જશે એમના જોડે.
કેમ? તમે એ હું જઈને આવું, હું બોલાવીને આવું jivaji.
તમે જતા હો.
તમે આને બે હાળો કરશો.
મોટા તમે
બે પેલા છોકરા મારસ બહુ પી પી નાઈ રવાણે ચડ્યો છે તે.
હા,
નહીં મારું, નહીં મારું.
અરે એ નહીં, તે 6 મહિને બંધ કર્યું તું તો તને આજે શું ઉકલ્યું?
ઠંડી વાતી હતી.
હા, ઠંડી? તે શિયાળો નહીં ઘરમાં પડ્યો? ના છોકરાનું વિચાર વિચાર
હા, સતુ વાંધો પીડા ના આવ્યો. માલો વાલો આવી ગયો બહાર બેહવાનો. છોકરો વાંખીને આવી ગયો માં તો. મારે શું કરવાનું? બહાર બેસી લેવાનું તો હોય તો.
અરે આ jivaji હું બફણો,
લે આવો ramtuji.
શું બફણ બફણ કરતા હતા?
કાંઈ નહીં, લે બે આવ્યો તો આ છોકરો જો ને લોક વાંકીને જતો લ્યો.
એવું ભાઈ, આપણે તો પેલા સત્તુભાન તો બોલાયા તમને.
હોવે. તમે લે મને કેમ બોલાવ્યો લે?
લે એ દારૂ બહુ પી ગયા તે સમજાવાના.
ઓહો, એમાં મારે ક્યાં આવવાની જરૂર છે?
એ હેડો ને બોલાયા, એમના ભાઈઓ બધા આયા તે તમને બોલાયા.
આવો પછી મારે.
આવું પડશે ને યાર.
હા, હાલો તાન.
હેડો જતા આઈએ.
હા, ચાલો, હાલો. કેવું થયું છે?
બધા આયા. હા, એમને બધા આયા ને તે ભેગા કર્યા કે jivajiને બોલાવી લાવો.
વાંધો નહીં, હું આવું છું. કરો હેડો તમે. શું થયું છે એટલે તમારે થતું બેન?
દારૂ બહુ પી ગયા,
ઓહો,
ફૂલ થઈ ગયા ફૂલ, પગમાં તો ઠેકાણો નહીં.
રાતે તો દારૂ પીવાની જરૂર હતી એમને.
હવે સી ખબર હે તો 6 મહિને પીતાય નતા, હવે તમનું બધું કર્યું હોય ખબર જ નહીં.
ના પાડ્યું હો કે ના પીએ ના પીએ તોય તું હા.
મને
શું થાય છે jivaji તમારે?
ના સતુભા, આ બધું શું છે?
અહીંયા jivaji તમે દવા લીધી ઠંડીની.
શાની દવા? મેં તો દવા બવા આલી છે તમને.
અમને નતા આયા ઘેર.
આમના તો હું તો આજે તમે બધું પીધેલા બોલો છો.
પીજે ના મારું બધું
હા, ત્યાં તો શું મારું નામ તો દેવાનું જરૂર છે તમારે?
લાલ ગુમ કરી નાખ્યો જો.
લાગે છે એવું. તે વાંધો લાગે ભમાયા છે એવું લાગે છે મને.
તમારે નહીં અમારો તો નહીં, પણ મને તો આ બધું હુજી ગયું.
પણ ના પીવા તો તમને કોણ ક્યાં પીવા દો?
શું હાલત કરી, શું હાલત કરી! જીવવા દો કોકને, જીવવા દો. હું ઓરડા રવાને ચડાવો છો?
હવે શિવાજી, તમે રવા દો, અમને બધી ખબર છે.
હા, હું શું કામ છે તમને?
ramtuji, આના કયો તો.
હું તું રમતું શું ખબર છે તને?
અમને કોને પીવડાય?
યાર, આમ તો મેં પીવડાય તને એવું લાગે છે?
કોને પીવડાય હજુ બોલો.
અને આમ તો મોં નથી ગયો મને પીને આવ્યો તો.
બોસ સાણા બન રહા હે. મેં ઓલી કોરથી જોયું તું, તમે બે ઈ શું કરતા હતા?
હા હા, આમ તું બહુ વાયડે કરે છો હો.
મને બધી ખબર છે અને એવું ના સમજતો કે માલિક મને ખબર છે.
બહુ વાને ઠીક હતી.
આ બેને બધી ખબર પડી ગઈ છે કે તમે પીવડાવ્યું છે.
રમતું તે વાયડે કરી બોલ.
વાયડે કરી તે કરું જ તે ને.
ramtuji, તમે રવા દો. બકુલજી, અટકાવો એકાદી.
આ બધા તમારા ગામના ઓરડા ધંધે ચડાયા છો.
અરે હર કુત્તે કા દિન આતા હૈ, મેરા તો આદમી આ ગયા.
જેટલી ફેર પીવડાવશો ને એટલી વખત પડશે.
એટલે આ બકુલજી, એટલે બકુલજી, મને તો તમે માલ્યો. હવે એમને પીવું તો મેં પીવડાવ્યું,
તો તમે લઈ જતા ને પીવડાવવા.
પણ એમને બહુ ઠંડી લાગતી હતી. અમે શું કરીએ?
તો ઠંડી લાગતી એટલે દારૂ પીવડાવવા લઈ જવાનો.
પીવડાવત પણ તો એમનું શરીર કેવું, ઠંડી ઉતરી ગઈ હતું બા.
હવે વાપરો, તમારે જવાનું હો તો ખાવાની હે.
એટલે અમે તો જઈશું જ ને, અમને કોની બીક લાગે છે?
તો નીકળો.
નીકળો.
ramtuji, આના લઈ જાઓ તમે.
હા.
અમે ઘેર લઈને જો.
હા તે ભાઈ, તમે છતું મને ભમાય છે ને, મને ના ભમાઈ શકો તમને કઈ.
હવે જતી હોય જાના.
પડશે ને તો દોતે આજે નહીં રે હું અમે.
કોણ આવી જજો, ભમાવો હોય તો તમને તો ખબર પડે.
જતી વાત જાને.
અને ભાઈ, તને ખબર નહીં પડતી, આ તારો છોકરો પયા એવો થયો. હા, જવાનું હો કે નહીં?
જવું છે પીવા, હજુ જવું છે.
થતું બા, આજથી આપણો સંબંધ કટ, બરોબર? તમને કહું, દાળ પરિવાર વાળા હારા નહીં. તમને તો ભમાય પણ ભેગું મને ભમાય, એટલે હું જાઉં છું. હવે મને બોલાવતા નહીં આવે કોઈ દિવસ.
અરે jivaji, તમે તો રહી ગયા ને મારો મોલ બોલાઈ ગયા.
બોલ, મો નહીં કોયલે બોલ. આ પીએ તો ના કશું થાય.
હવે નહીં પીવું
નહીં પીવું ને?
આ 6 મહિને બંધ કર્યું તું, બંધ રાખ્યું હતું અડવા જડ્ડને.
કદી નહીં. હવે બંધ, હંમેશા માટે બંધ.
પાકું?
પાક્કું ફૂલ.
છોકરાને બોલાવું, વસોડ નાખશી.
બોલાવો ના.
અને છોકરાને ચમ તે માર્યો?
છોકરાને કેમ મારે એમ કે
હા,
દારૂ પીજો તો.
દારૂ પીધો એટલે છોકરાને મારવાનો?
જો ભાઈ વાભર, નહીં પીવું ને તો કોક છોકરા માટે સોડી ગોત છે, નકર બધા રખડા ને પછી એ તો અઢાર રખડશે.
હારું. હવે નહીં પીવું.
પાકું ને?
પાક્કું.
હારું તાણ.
મોલ બોલાઈ ગયા ને સારું છે.
હજુ તો ઘણું બધું બોલશે પીશો તો. બરોબર?
સારું.
અમે જઈએ.
જો.
ખાધું ખાવાનું હે તાણ.
ખાઈ લઉં.
એવું ના થાય ઘેર જઈને પાછું આવવાનું.
ના, હવે જીવનભર દારૂ નહીં પીવું બાપા, નહીં પીવું.
જો છોકરા નડે ને તો લેબડે બોધે.
ને પીવાનું જ નહીં, કદી નહીં પીવાનું. તમે જો.
તો બરોબર, કાલથી મજૂરી જતો રહેજે ચોક.
સારું. મોટા.
મજૂરી કરવી નહીં, જે હોય એના વાદે ચડવું છે.
હવે હોભળ્યું ને તો દોત બોત બધો પડી જશે મોઢામાંથી.
સારું ચાચા.
ચાલો બકુલજી આપણે.
સારું. એટલે નાના, ઓ નાના, હાય બેટા હાય, મને માફ કરી દેજો. મેં તારા ઉપર દારૂ પીને હાથ ઉપાડ્યો, હવે કદી તારા ઉપર હાથ નહીં ઉઠાવું.
હા કાકા.
અને હવે તને હેન આપણે બે ઘેર જઈને હોઈ જઈએ.